જીઆઈડીસી તરફ જતા માર્ગ પાન સેન્ટરની દુકાન સામે રિક્ષા લઈ પેસેન્જર લેવા માટે ઉભા હતા તે વખતે તેમની રિક્ષા બાજુમાં પોતાની રિક્ષા લઈ ઉભો હતો દરમિયાન મોહસીન શેખ રિક્ષા મુસાફરો બેસાડી રહ્યો હતો તે દરમિયાન અશરફ પણ મુસાફર બેસાડવાના મુદ્દે તકરાર કરી હતી જે મુદ્દે મોહસિન શેખ હું મારી રીતે રિક્ષા મુસાફરો બેસાડી તેમજ કહેતા અશરફ ઉશ્કેરાઈ ગયો હતો અભદ્ર ગાળો બોલી રિક્ષામાં સંતાળે ચપ્પુ લાવી મોહસિન શેખને પેટમાં મારતા અછડતું વાગી ગયું હતું જે બાદ અશરફ ત્યાંથી ચાલી નીકળ્યો હતો અને થોડી વાર માન્ય મોહસિન શેખ જોડે ઝઘડો કરી ગાળો આપી ઢીકાપાટુનો માર મારી લોખંડના મારી ગંભીર કરી ફરાર થઈ ગયો સળિયો માથનમાં આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્વરીત અસરથી ગુનો નોંધી હુમલાખોર રિક્ષા ચાલક અશરફ યુસુફ મલાડાને ઝડપી પાડવા માટે અને તેની પાસે હુમલામાં વપરાયેલ ચપ્પુ લોખંડનો સળિયો અને રિક્ષા જપ્ત કર્યો હતો જ્યારે તેની મદદ કરનાર અજાણીએ ઈસમ કોણ હતો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી